તમારે આદત પડી ગઈ હોય ને તો
એવું હોય, બાયુને આદત પડી જાય, આદમીને નહીં.
આદમીને આદત ન પડે.
નહીં ને પછી ટસાઈ ક્યાં ફોડે છો ફેમિલી. ઓય બાપા, આહુડા આવી ગયા. ફેમિલી કહે કે વસંત રોવે છે, પણ એવું નથી. હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ સરસ સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. આહુડા આવવા મળ્યા છે ધાબે છે ને, તડકો છે, વાતાવરણ મસ્ત છે. ઘડીક તડકો આવે ને ઘડીક સાયો ને કામાશી, ઘડીક તડકો ને ઘડીક સાયો ને એવું બધું છે.
હા, આવ્યા જ કરે, અટાણે એની રજ છે.
હા, વરસાદ જ્યારે જોતો હતો ને ત્યારે નહોતો આવતો અને અટાણ આવે છે, અટાણ આવે છે.
હા હા, અટાણે આવે હો.
હા, કાંઈ નહીં, હાલો.
હો, એનું ટાણું છે, અગિયારસ આવી ને, અગિયારસ આવી ને.
હે હા, હવે અગિયારસ આવી ગઈ છે, ભીમ અગિયારસ આવી છે.
હા, પછી અટાણે તો વરહે જ ને વરસાદ.
પણ કપાસિયાના ફટાક્યા થઈ ગયા દેહમાં બધા.
હા, ઈ વાત એ સાચી છે, એમાં ખોટું નહીં.
વરસાદ આવ્યો ને ત્યારે જ્યારે જોતો ત્યારે આવ્યો નહીં, અને અટાણે તો ફટાક્યા થઈ ગયા.
હે,
અટાણે ફૂલ જરૂર છે વરસાદની ગામાશી.
હા હો, અટાણે જરૂર છે, મેઘરાજા વરહી જાય તો સારું.
હા, આમ ઘડીક તડકો આવે, આમ તો કેવો તડકો આવ્યો આમાં આહુડા
હા, ઘડીક તડકો ને સાયો, પણ માણાને તડકોય ન ગોઠે ને સાયોય ન ગોઠે, ભગવાન ઈ શું કરે?
ઘડીમાં આહુડા આવવા.
હા,
કાંઈ નહીં, હાલો ફેમિલી. જો તુલસીમાં બહુ મસ્તી ના થઈ ગયા છે. મેં એકવાર બતાવ્યા હતા ને તમને, બહુ મસ્ત ના થઈ ગયા તુલસીમાં. બ્લોગ બ્લોગ કે વિડીયો બનાવે છે, વિડીયો. હા, કઈ નહીં, બહુ તડકો છે તો મસ્ત વાતાવરણ સુરતનું, કઈ લોકેશન જોરદાર છે, બહુ મસ્ત છે લોકેશન.
હા, તમને લઈ જાઓ અમારા છોકરાને હોતે વિડીયો શીખવાડી, અમારા છોકરાને વિડીયો બનાવતા શીખવાડી દો.
હે, તમારા છોકરા આવડે છે વિડીયો ઉતાર? કાંઈ નહીં, ફેમિલી કે વસન રોવે છે, પણ એવું નથી.
એને આવડે.
આ તડકો એટલો છે ને કે આમ કામ આહુડા આવી ગયા. ફેમિલી કહે કે વસન રોવે છે, પણ એવું નથી. આ તડકો એટલો છે ને.
હા, તડકો આમો તડકો લાગે ને એટલે રોવાય જાય.
હા, માસી છે ને કપડા ધોવે છે ને, પાછો સાયો આવી ગયો છે, મસ્ત સાયો થઈ ગયો છે.
લીલું હાલે નવડાવી દો.
તો હાલો ફેમિલી, કપડા હુકવી દો, કપડા હુકવવાના છે આપણા ભાઈને કેવાય. હાલો તો ચાલે તો ફોન.
ચાલી રાખ તું, ચાલી રાખ, એમાં હું બા.
હા, ફેમિલી, કપડા હુકવી નાખું.
હા, હુકવી નાખો.
આ છે ને મોડી નવરી થાય ને તો મોડા કપડા હુકવાય ને, આ તો વેલા હાથ હુકવી દેવા.
હા હા, વેલા.
કામાસી થોડું ઘણું સીવું હોય ને તો મારે સિવાય, નકર મારે છે ને ફેમિલી સીવાતું નથી. એટલે આખું એક જ બ્લાઉઝ સિવાય, કારણ કે ખુશી નિખિલ ને બધા રમતા હોય ને આમ રે નહીં કે નહીં, એટલે મારે કઈ કામ ન, સારું કામ ન થાય. કામાસી
હા,
ગુડી બેન વળી જા.
છોકરા વાળા એવું હોય.
છોકરા વાળાને એવું છે મારી તો અડકે વડકે કામ કરતા જાય
કીધું
હા
અને અડકે વડકે વિડીયા
આ કીધું
હા, અને માસી એમ કહે છે કે વડકે વડકે વીડિયો ઉતારતા ઉતારતા જ આવી ને વડકે વડકે કામ કરતા જ આવી.
કિસુ,
એટલે એમ હોય કે છોકરા
હા કિસુ.
ના ના રહ્યા એટલે શું કરીએ?
રહેતા. હા, એટલે કાંઈ નહીં, હાલો માસી ધોશે કપડાનું, હું ઉઠવી દઉં ફેમિલી, અને છોકરા નાસ્તો કરશે કારણ કે દસ વાગ્યા તો ઉઠ્યા છે, એટલે બપોરેથી ઉવાના જ નથી.
હા, હાથ તો કવરાવાના જ છે.
હા, આજ કવરાવાના છે. અને માસી તો આજ રોજની ગોળે કપડાં ધોવે છે, પણ એનો સીન આજ નથી લેવાનો ફેમિલી.
હા, આમ ન લેતા, કાલથી લેજો હો.
માસીનો સીન નથી લેવાનો આજ. કાલ કાંઈ વાંધો નહીં, કાલ વાત.
હા બસ,
જો કપડાં સૂકવી દો, ઓછા સૂકવો
બસ કાલથી લેજો. મને નથી ખબર, નકર હું હાડી કાઢ જ નહીં.
તો કાંઈ નહીં. સારું હાલો, હવે કાલ પાછી આવીશ.
કાલથી તો તાર મને વીડિયો લેજો, હું આવે.
માસીને છે ને બહુ શોખ છે વિડીયાનો.
હે હા, ફેમસ કરજો મને.
ફેમસ કરજો.
હજી બાકી રહ્યું છે ને મારે ખાવું ખાવું
માસી, હા, માસી માસી કહેશે ફેમસ કરી દો મને એમ. કાંઈ નહીં, હાલો હવે ફેમિલી આગળ કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો.
એ બેન આનો લઈ લો વિડીયો. એ એમ ન લેવાય કપડા.
આ કે માસી મને વિડીયામાં લ્યો, જો તૈયાર થઈને આવી, પણ પાવડર કેટલો સોપડો કીધું? હા, હું જોતા કીધું, જો કીસુ એ પાવડર બહુ સોપડીને આવી છે. કેતી હતી માસી મને બ્લોકમાં લો, પછી નાઈન ફટાફટ બહાર નીકળીને તૈયાર થઈ છે. આવી કંઈક તૈયાર થઈ ગઈ કા કીસુ?
ઉતાર ઉતાર.
હાલો તો કાંઈ નહીં ફેમિલી, તમને લઈ લઉં.
મન ન લેતી ઓલી
કે મને ન લેતી, એને નથી લેવાના આપણે બ્લોકમાં. કાંઈ નહીં, હાલો. અહીંયા હાડીઓનું બધું કામકાજ ચાલુ છે,
અંદર જાવ ને.
અંદર નથી આવવાનું ને. માસી છે કા? આ ભગત છો તું?
આવો ને.
હે, ક્યાં જઈએ એવો તોટામાં?
લાલ બાપુ, લાલ બાપુ ન્યા મંદિરે, મંદિરે.
હે, ક્યાં કણે આવી? મંદિરે? ક્યાં મંદિરે આવી?
લાલ બાપુ, લાલ બાપુ ન્યા.
હે, એમ નહીં, મંદિર ક્યાં આવ્યું
સ્વામિનારાયણ મંદિર.
તને તને ખબર છે ક્યાં આવ્યું?
તને કે નહીં.
નહીં, મને મને
જો અહીંયા કેટલો ફેમિલી, જો પાવડર દેખાય ને એનો કીસું કા કીસું. કાંઈ નહીં, હાલો નીચે જ આવી. છોકરા બધા છે ને નાસ્તો કરતા હતા, સાન ભાખરી આવીને તા તો છોકરા રણ વિખણ, જો સાન ભાખરી ખાઈને મૂકી દીધું. ક્યાં હાથ દુખે મારી દીકરીને?
સવારે ઉઠી ત્યારનો હાથ
હે, ઉભે રહેજો, ખુશી દેખાતી નથી. જો દે ક્યાં હાથ દુખે માત કાનુડીને? અહીંયા હાથ દુખે છે. સાલ્યું તું પકડાતું ને, બહુ દુખે છે.
નથી આવતું.
હે, નેટ નથી આવતું.
તોય સાલ્યું પકડ્યું.
આમ જો તાર મોઢું સાસ, આમ જો ખુશાલી મોઢું સાસા ઉઠી છે કામ દીકરો. ઓય બાપા, બસ બસ એમ ન કરે, હાથ દુખે છે ને બહુ. ખુશી ટસાઈ ક્યાં ફોડે છો ફેમિલી. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, પડી જાય. કાંઈ નહીં, હાલો આ ફેમિલી મૂકી દઉં. અંજવારી પોતાને એવું બધું બાકી છે. મારી ખુશી જો, ખુશી હું તો જો, હા, હું ખુશાલી ના કરે ને ખુશાલી એવું કરે કા બેન, એવું કરે ને મારો દીકરો. કેમ કરતો, કેમ કરવાનું મમ્મીને? મમ્મીને કરતો.
આમ કરીને આમ દુખણા લે કા ખુશી ને એમ કે મારી વાલી વાલી ઢીંગલી છે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. કે ખુશી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ખુશી નહીં બોલે, હજી ઉઠી છે. કાંઈ નહીં, હાલો બધું વીણખવાનું છે એટલે કામ બધું પતાવી નાખવું. મમ્મી મમ્મી ચાલુ થઈ ગયું છે ને બધું કામ કરીને સીવવાનું. અગિયાર સામે ને ફેમિલી દેવું પડશે. હું રાડું નાખો છોકરાઓને,
અરે આ છે શું નાખે કે સંભળાવા દેતા નથી ભાઈ.
એડિટિંગ નથી કરવા દેતા ને.
એ હું કઈ વસ્તુ કઈ કરવાની દેતા માણસ.
હવે ક્યાં જવાનું છે બહાર?
આ એક આ પપોડું દેખાય, એક આ પપોડું, એક આ પપોડું, અને પછી અહીંયા હજી બેઠા ત્રણ પપોડા બેઠા છે.
આ મારું છે. હા તો એ તો એ તો હોય ને, ફેમિલીને ખબર જ હોય.
અને આ જો આમ તો આવડે તને શું લાગે છે? એને આમાં તને શું લાગે છે? હે,
આમ જો ફેમિલી ક્યાં હંતાણે, એ ક્યાં હંતાણે જો ફેમિલી.
જો આમ તો શું લાગે છે આમાં?
આ ખુશી હંતાઈ ગઈ ખુરશી નીચે.
જો તને શું લાગે?
જો ખુરશી નીચે હંતાઈ ગઈ છે ખુશી. અને નરેશ થાકી ગયા ને તો હું કે ખબર છે, હાલો હું તો જાસુ નીચે. એટલે એ થાકી જાય ને કંટાળી જાય તો વૈયા જાય, પણ મારે ક્યાં જવાનું હવે? જવું નથી તમારે?
હે હા, જાવ એડિટિંગ કરવા જવું પડશે બહાર એવું લાગે મને.
જવું નથી, જવું પડશે.
થાકી ગયો તે જાવ તો.
થાકી જાય કેમથી? થાકી જાય છોકરાથી મારાથી.
અરે આ પપોડાથી બધા થયા છે, ચાર પપોડા છે, ત્રણ છોકરા અને કેવી કે સંભળાવા નથી દેતા મને કઈ.
તમે કાંઈ સંભળાવા નથી દેતા?
એ
કોણ ઊંધો પડે તમને? તો એ ખાલી એક પપુડાથી થાકી જશે નરેશ. તો મારે તો સાત દિવસ કાઢવાના હોય. હે, મારે સાત દિવસ કાઢવાના હોય તો હું કેમ કાઢતી?
તમારે આદત પડી ગઈ હોય ને તો
એવું હોય બાયુને આદત પડી જાય, આદમીને નહીં.
આદમીને આદત ન પડે.
નહીં ને? હા કાંઈ નહીં, હાલો ફેમિલી હવે વીડિયો એન્ડ લેવાનો હતો, કારણ કે નરેશને હાટું હતો એન્ડ લેવાનો. વાટે હતી કા તમારો તમારે વાટે હતી એન્ડ લેવાનો.
તો તો સરખું દેખાય, સરખું દેખાય.
ફેમિલી દેખાને કેમેરો હરખો પકડો ને એટલે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી આ વિડીયોમાં એટલું જ. કા કાંઈ કહેવાનું નથી ને તમારે?
ના, હવે કાંઈ જવાબ નથી મારે.
કાંઈ નથી કહેવાય,
હવે શું કહેવાનું હોય?
કાંઈ નહીં હવે.
હવે એન લેવાનો હોય એટલે એન લઈ લેવાનો હોય ને હવે.
હા તો હવે આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.